છેલ્લા 2 મહિનાથી ગુજરાતભરમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ચર્ચાસ્પદ બનેલા ગણેશ ગોંડલના કેસમાં એક જુદો જ વળાંક આવ્યો છે. આ મામલામાં સૌરાષ્ટ્રમાં મોટું માથું ગણાતા ભાજપના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની સામે પડેલા જૂનાગઢના રાજુ સોલંકી સામે જ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. રાજુ સોલંકી સહિતના લોકો સામે ગુજસીટોક એટલે કે Gujarat Control of Terrorism and Organised Crime જેવા ગંભીર ગુનાની કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. રાજુ સોલંકી સહિત 5 લોકો સામે ગુનો દાખલ થયો છે. જૂનાગઢમાં દલિત આગેવાન રાજુ સોલંકી, તેના દીકરા સંજય સહિત 4ને પકડી લેવાયા છે. આ વિશે જૂનાગઢના ડીવાયએસપી હિતેશ તાંદલિયાએ શું કહ્યું એ જોઈએ.
આરોપી નંબર 1 રાજુ બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 12 ગુનાઓ નોંધાયેલા છે. આરોપી નંબર 2 જયેશ ઉર્ફે જવો બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 9 ગુનાઓ, 3 દેવ રાજુભાઈ સોલંકી તેના વિરુદ્ધ 2 ગુના, આરોપી નંબર 4 યોગેશ કાળાભાઈ બગડા વિરુદ્ધ 3 ગુના, આરોપી નંબર 5 સંજય ઉર્ફે સંદુ રાજુભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 6 ગુનાઓ નોંધાયેલા છે. આ જે ગુનાહિત ટોળકી છે તે એક જ પરિવારના સભ્ય હોય, જે પૈકી રાજુભાઈ સોલંકી, તેના બે પુત્ર દેવ અને સંજય સોલંકી, તેનો ભાઈ જયેશ ઉર્ફે જવો સોલંકી અને તેનો જે ભાણિયો છે યોગેશ બગડા. આ ટોળકીએ સતત પોતાની સંગઠિત ટોળકી બનાવી અને ગુનાહિત પ્રવૃત્તિઓ શરૂ રાખેલી છે. તેમના વિરુદ્ધ ગુજસીટોક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી નંબર 2 હાલ 307ના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ સિવાયના અન્ય 4 આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. આ આરોપીઓને આ બાબતે તપાસ છે માંગરોળ ડીવાયએસપી કોડિયાતર સાહેબના તરફ કરવામાં આવેલી છે.
2 મહિના પહેલા જૂનાગઢમાં રાજુ સોલંકીના દીકરા સંજય પર હુમલો થયો હતો, જેમાં જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh gondal સહિતના લોકો સામે ફરિયાદ થઈ હતી. બાદમાં જયરાજસિંહ સામે રાજુ સોલંકી કડક કાર્યવાહીની માંગણી કરતા રહ્યા હતા. ત્યાં ખુદ તેમની સામે જ મોટી કાર્યવાહીને પગલે ગુજરાતભરમાં ભારે ચકચાર મચી ગઈ છે.